આરએનબીના સર્વિસ રોડ કિનારે સોળસુંબા પૂર્વ દિશા તરફથી આવતું ગટરનું ગંદુ પાણીનો ઊંડો ખાડો લોકો માટે મુસીબતનું કારણ બનતો જાય છે. આ ગંધાતી ગટરનો ખાડો રાહદારીઓ તથા વાહન ચાલકો માટે અતિ જોખમી પુરવાર થઈ રહ્યો છે. છાસવારે આ ખાડામાં રાહદારીઓ તથા વાહન ચાલકો પડવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે. આ ખાડા પર ચેમ્બર જેવું બાંધકામ કંઈ પણ કોઈ કરવા તૈયાર નથી. સોળસુંબા ગ્રામ પંચાયતે ખાડા બાબતે હાથ ઉપર કરી દીધો હોવાનું જાણવા મળ્યું છે. તેઓ આ કામગીરીની જવાબદારી ડીએફસીસીઆઈએલ પર ઢોળી રહ્યા છે. તો બીજી તરફ લોકોમાં ચર્ચા એવી પણ છે કે જો આ ખાડાની જવાબદારી લેવા ગ્રામ પંચાયત તૈયાર ન હોય તો ઓવરબ્રિજ નીચે બેસતા પાથરણા તેમજ લારી ગલ્લાવાળાઓ પાસે દૈનિક વેરો કેવી રીતે વસૂલે છે? ત્યારે એ જવાબદારી ડીએફસીઈઆઈએલની છે એવો ફોર્ડ કેમ નથી પાડતા? જોકે આ બાબતે પણ વિચારવા જેવી રહી છે. ત્યારે વાહન ચાલકો દ્વારા આ રોડ ઉપરથી પસાર થતી વખતે પડવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે.